મેલડી આવો માં. મારી મારી મેલડી ના મની હોત તો ઠાકોરો રાજુ ભુવાયાની વેળા આઈ હોત. લેરે ને જ્યારે માં દિલના ધબકારે માં, લેરે ને જ્યારે માં દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો માર માર.
મારી નગર તેરવાળું નગર હાલરી નગર ઢાઢ કરનારી મારી મળતુલી વનગટી ના જરા.
મારી મરતોલી મેઠી વરખડીનો નોમો રાખનારી.
આવજે આવજે અમારી મહાદેવ જેઠાણા મળનારી ચહેરાઓ.
મારી મરતોલી પોચ લાડવાનો એ મરિયો નિશાન રાખનારી. મુસ્તાક ભાઈ મારી કાબરી મોઢિયારી ચિહર આવો. ખમા.
આવો આવો મારા લાડના લડો વણજરાયો. એ મારી નગરની ચહેરાઓ.
હે સભાવાળો, પંચવાળો, હે આવનારા બેહનારા મહેમાનો, કમલેશ ભુવા, અર્જુનભાઈ, અન મારી મોટી મારીનો નાયો. હે આજે હું નગરની ફેર માતા આવી રહ્યા. હે મને ખૂબ સારું, ખૂબ મજા. એ તમે ફૂલ આલ્યા છે, આ તો હવારમાં કમાઈ જાઉં, પણ એ તમારું વીર ને તમારી સધી કાલે રે, પણ આજે છે ને કાલે રહેશે. હા, આજે તમારો ભાવ છે અને ખૂબ મજૂરી કરી છે ભાઈ. એ આવા અવસર તો એમને કરતા નથી ભાઈ, ખૂબ કાઠું પડે છે, પણ આ તમારો ભાવ છે. આજ હું નબળાની ચરણ માતા એવું કહું છું કે તમારો વીર તમારી સધી આવી જાય. એ તો ફપાવાની જરૂર નહીં, નબળો જગતમાં કોઈ નમવા જરૂર નહીં પડે. એ એવી હું ચરણ માતા બોલું વગર
હો આ જીવ તલવલ થાય ત્યાં સુધી ચેહરના ભાડો, જગત પાલવા મધીની માયા ભલે અડાડો. જીવ તલવલ થાય ત્યાં સુધી ચેહરના ભાડો, જગત પાલવા મધીની માં જોતમો અડાડો. અમે મઢમો પગ મેલીએ સીધી અંદર મોતું પોકે, મારા હક તમારા લાભનો યાગમ અમર જોને પોકે. મારી નાભીને તારો નેડો વળી વળી ચેહર હો મુતાકે. નેણ રોવે જગત જોવે તું જોણે અંતરાવો હું, તારે આવું પડશે ઓળતે ચેહર વાટ તારી જોવું. નેણ રોવે જગત જોવે તું જોણે અંતરાવો હું, તારે આવું પડશે ઓળતે ચેહર વાટ તારી જોવું. તારું તપતું ધર્મ અભિમાન ને પોખો ના આવવા દે, જુગો જુગના ચોપડા તારી હથેળી માં રાખે. મારી નાભીને તારો નેડો વળી વળી ચેહર પૈ હોમું તાકે. મારા કાળજાને તારો નેડો વળી વળી ચેહર પૈ હોમું તાકે.
હા પંચો, મારો મોઢાના મહેમાનો આજ વેળાએ હું મરતોની ચેહર માતા આ દાડો જોમ્યો છે. આજે દેવાનો મેળો છે, જુદી જુદી ડેરીઓ આવશે પણ રતી રતી રાશિ ચાલશે અને અવસર હોનાનો બની જશે. કાલ હવારમાં કાશીમાં આ ફૂલ હોનાનો બની જશે. પણ નાઈએ જેવો ભાવ રાખ્યો છે અને આજે એક બન્યા છો એવા એકના એક બનજો. એ વધારે તો હું કહેતી નહીં, પણ આ વેળા બની છે અને તમારો વીર તમારી સતી હસી છે. તો તો ગોળા એક વરાજાન બીજા વર્ષે તો આવો મંડળો ના બધા તો અમારું નામ જવાબ વેળા.
હે અલે દુઃખમાં માતા સુખમાં માતા, દુઃખમાં માતા સુખમાં માતા, માતા સિવાય વાત નહીં, માતા સિવાય વાત નહીં. જય ચેહર.
અલ્યા દુઃખમાં વીર, સુખમાં વીર, દુઃખમાં વીર, સુખમાં વીર, વીર સિવાય વાત નહીં, વીર સિવાય વાત નહીં હો. અલ્યા દુઃખમાં સતી, સુખમાં સતી, દુઃખમાં સતી, સુખમાં સતી, સતી વિના વાત નહીં, સતી વિના વાત નહીં. આ મારું મોટી ભાલું આ.
ઢોલી પાવડી મજા, તમારા ગાવાળાનો મજા. અને હું ચરી કહું છું, મારા આશીષ રહ્યા. હા, જગતમાં તમારું સાઉન્ડ, તમારું ગાવાનું, તમારા ઢોલ અમર છે. એવું મારી ગોળી ચરના આશીર્વાદ છે ભાઈ. એ ભાઈ બેઠા છો, કોને પાલું પાણી ફેરવ્યું છે એને મજા. અને જાગરણ કરી રહ્યા છો, આજે કોને વાપર્યું નહીં લ્યા, વાયુ છે.
મારી
અને એવું હવાયું કરીને મારા દ્વારકાનો નાથ પાછો આવજે, હું વેળા ચહેર માતા કહું છું. હા, મારા
માં કદી આ મોટી ભાલુના નાના ઓગણે જરા એવો લેખ લખજે. મારા મોટી ભાલુના ઓગણે કદી બારનો કવાનો બેઠા એ મોભારતી એવી વરના સંભાળ રાખજે માં. એ મારા જસવંતપુરાના ગોદરાના વીરજી ખમા.
ભાઈ ભાઈ.
હાલ ઈકો
એ બગા, એ બગા, એ ગુડા.
હાલ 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 હાલ.
જારમો જો જોયા મારા જારમો જોશી આયા, મારા જારમો જો જોયા, મારા જારમો. એ લેબુ, એ લેબુ, એ લેબુ મોટી ભાલુ મોજાય, લેબુ લેરો લે તું જાય. એ કોકરો દેહના વાદી આયા અને લાયા વિધિયા જોને આ. હરવે હરવે આવો માતાજી, એ ચોકી ચારે ચોકની થાય, ને ભૂ ઊભી બજારે જાય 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 જાય. ને ઊભી બજારે જાય, ને ભૂ લેરો લે તું જાય.
હાલ હાલ હાલ.
એ મારી વેળાની દેવી મારી જસવંતપુરાના ગોદડાની વાજે
કે આવો આવો મારો કાલી રાતનો કાગળ આવો, મારો અડધી રાતનો વિહોમો ડેરા ડેરા.
આવજે મારી સંધના.